સવાલો ઉઠાવતા હતા ભવિષ્યવાણી કરતા હતા એમની ભવિષ્યવાણી સાચી પણ પડી છે અલ્પેશભાઈ ને હવે એ સવાલ છે કે અલ્પેશભાઈ હવે ઈવીએમ બરાબર છે ને એટલે આજ આજ બાજુ હું સમજાવું ઘણીવાર રિઝલ્ટ આયા પછી ઘણા લોકો ઈવીએમ પર સવાલ ઉઠાન પછી વિચારમાં પડી જાય મારું આજે પણ સ્ટેન્ડ એક છે ઈવીએમ બરાબર નથી હજુ જો ઈવીએમ બરાબર હોત તો ભારતીય જનતા પાર્ટી માત્ર 140 માં સમય સમેટાઈ ગઈ હોત જ્યાં નરેન્દ્ર મોદીને લોકોએ વારાણસીમાં યુપીમાં જે રામના નામ પર રોટલા શેકવા નીકળ્યા હતા એ રામે નકાર્યા અયોધ્યામાં તો એમનો કેન્ડિડેટ ડૂલ થઈ ગયો ઘરે ગયો અને પોતે પણ માંડ માંડ બચ્યા કલાકાર હતો એનું પાછું ખેંચાવડાયું ખેંચાવડાયું જો પાછું ના હોત ને તો પહેલા જે બીજા ચોથા રાઉન્ડમાં નરેન્દ્રભાઈ પાછળ હતા ને એ હપુજા પાછળ ધકેલા ગયા હોત ડિપોઝિટ લેવા પણ ના રહ્યા હોત એવી પરિસ્થિતિ સુરતમાં તમે જોયું એમને લોકશાહીનું ખૂન કર્યું તમે મધ્યપ્રદેશમાં જોયું એમને લોકશાહીનું ખૂન કર્યું

એનડીએ સાથે દચકા મારતા મારતા સરકાર બનાવવાના ફાફા મારતા નરેન્દ્રભાઈ જો ન્યુટ્રલ ચૂંટણી થઈ હોત તો આજે હું ફરી કહું છું કે ભારતીય જનતા પાર્ટીએ એક ઓફિસમાં બેસવાની ખુરશીઓ જેટલી સીટો આવતી લોકસભામાં બહુમતી તો ભૂલી જવા હવે શું થશે હવે અલ્પેશભાઈ શું લાગે છે તમને કોની સરકાર કેવી રીતે બનશે આ જે છે ને એ શરૂઆત છે મારું કાલે પણ એક ટ્વીટ હતું આગળ પણ મેં જ્યારે તમે કહું છો અને હું તમને કહું છું કે મેં અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ એક ભવિષ્યવાણી કરી આ બધા ભવિષ્યવાણી કરે છે તો એક દિવસ મને શોખ છે રામજીના મંદિરે જઈને ભવિષ્યવાણી કરી મારી ચેનલ પર છે યુટ્યુબ પર આપ જોઈ લેજો લખ્યું જ છે અયોધ્યા પર ભવિષ્યવાણી અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસ અને હું વારંવાર કહેતો તો રામ આમને લઈને ડૂબશે

ચૂંટણીઓ રમવામાં આવી રામના નામે પ્રચારો કરવામાં આવ્યા આજે યુપીમાં કોંગ્રેસ શૂન્ય અવકાશે ગતિ રહી નંબર એક રાજીવ ગાંધી કોંગ્રેસના નેતા જેમને રામ મંદિરના દરવાજા ખોલ્યા એમના શરીરના ટુકડા કોથળામાં ભેગા કરવા પડે રામ જે છે એને સમજવાની જરૂર છે જેને રામ મંદિર તોડીને મસ્જિદ બનાવી એમાં ક્યારેય નમાજ પડવામાં ના આવી

શાંતિ રાખો કાકા રામ રામ કરો ખબર માં તમારા રામ રામ એટલે અંત મોહ માયા લોભ લાલચ ઈર્ષા અહંકાર ક્રોધ થી જે મુક્ત હોય ને એ રામ ને મળી શકે આ તો રામ ના નામે ધંધો કરવા નીકળ્યા હતા રામ ના નામે હું લાયો રામ ને એટલે તમને લાયા રામ તો રામે બતાવી દીધું કર્ણાટક માં બજરંગ ની હાડી કરતા તો અહીંયા ગદા મારી સમજાયા અહીં રામ પાછળ પડ્યા

એમની જોડે સારી પ્રેરણા સાથે આખો દેશ એમને સ્વીકારે છે મારા ઈષ્ટદેવ મહાદેવ છે મારા કુલદેવી છે દરેકના હિન્દુ ધર્મ બહુ લાંબો ઇતિહાસ છે પણ આ લોકોએ ધર્મને ધંધો બનાવ્યો અને હું કહું છું કે આ પરિણામ કોઈ કોંગ્રેસે કે આ પરિણામ કોઈ બીજાએ નહીં આપ્યું આ પરિણામ રામે આપ્યું છે કર્ણાટકમાં હડમાને આપ્યું હતું અહીં રામે આપ્યું છે યુપીમાં અયોધ્યામાં હાર્યા એ પોતે હારવાની પરિસ્થિતિ ગુપ્પીમાં આટલી બધી સીટો ગઈ એ સ્પષ્ટ ભગવાન એવું કહે છે માળા નામે નફરત અને કટ્ટર ફેલાવશો તો આટ થશે અલવૈશભાઈ શું લાગે છે હવે કોની સરકાર બનશે અને કેવી રીતે બનશે સરકાર કારણ કે બધે કન્ફ્યુઝ છે દેશવાસીઓ કે હવે શું થવાનું છે સવાલ છે ક્વેશ્ચનમાં છે પાર્ટીની ભારતીય જનતા પાર્ટીની સરકાર બનશે મેં તમને તે વખતે પણ તમને કહું તો ઇન્ટરવ્યુમાં આજે ફરી કહું છું કે હું ખોટી વાતો માને પડું ભારતીય જનતા પાર્ટીની જોર તોડની સરકાર બનશે પણ ભારતીય જનતા પાર્ટીના અંતની શરૂઆત થઈ ગઈ છે એમના અહંકારના અંતની શરૂઆત થઈ ગઈ છે એટલે હું તમને બહુ તમે જોશો તો તમને ખબર પડશે કે આમાં આમાં લોકોને ઇતિહાસ એટલે હું કહું છું મારું જે એક ભવિષ્યવાણી છે બાવીસ મિનિટ આપના દર્શકોને આપને કહું છું આપ પણ એકવાર આખી જોઈ લેજો જે મેં કરી છે તો મેં બધા તારણો આપ્યા છે કેમ આ થયું હું જેટલા પણ તારણો આપતો તો એની પાછળના રીઝન હતા કે લોકો નથી સ્વીકારતા અડવાણીજી રામ રથ લઈને નીકળ્યા હતા પ્રધાનમંત્રી બન્યા અટલજી વિરોધમાં હતા એ રામ રથમાં જેટલા જણા એનું આયોજન કરવામાં હતા અત્યારે એક પણ સત્તામાં નથી રામ મંદિરના આંગણે પણ ના દેખાય મુનિમલો જોશી લઈ લો એમની જોડે જેટલા હતા લાંબુ બોલી કે હું તમને કહીશ તો તમારો કલાકનો ઇન્ટરવ્યુ થઈ જશે પણ તમે હું હું ભારત દેશની જનતાને આપના મીડિયા અંદર ગુજરાતની જનતાને કહું છું એકવાર વાર ઇતિહાસમાં બે હાજર ચૌદ પછી ભારત નથી બન્યું ભારત આઝાદ બહુ પહેલા થયું જેમાં બહુ મહાપુરુષ હોય બલિદાન આપ્યા એટલે સરકાર ભારતીય જનતા પાર્ટીની બનશે તોડ જોડ થી બનશે અને તોડ જોડ કરવું એ તમને ખબર જ છે કે એમાં બિલકુલ ટેવાયેલા છે પણ એ તોડ જોડમાં પણ વર્ષ બે વર્ષ કે અઢી વર્ષમાં એ સરકાર પડશે અને સરકાર ઉંધા માથે પડશે જે મહારાષ્ટ્રમાં એમને તોડફોડ પાર્ટીમાં કરી ત્યાં ભાજપ ઉડી ગઈ જે જે મધ્યપ્રદેશ અને ગુજરાત પર એમનો મજાર છે 27 27 વર્ષથી કબજો છે મારા શબ્દો યાદ રાખજો ગુજરાત આજે ફરી ભવિષ્યવાણી કરું જરા કેરા કર કેજો ગુજરાત ને મધ્ય પ્રદેશ જ્યારે તૂટશે જે લોકો જે રીતે લોકો ધારાસભ્ય ખરીદ વેચાણ કર્યું છે જે રીતે સરકારો તૂટી છે ભારતીય જનતા પાર્ટી જયારે તૂટશે ગુજરાતમાં તો એકસો છપ્પન માંથી છ જ ભાજપ માં રહેશે દોઢસો કોંગ્રેસ માં હશે રાખજો યા બીજી કોઈ પાર્ટી જોડે એલાયન્સ લેશે અને મધ્યપ્રદેશમાં પણ જયારે સરકાર તૂટશે તો આ જ પરિસ્થિતિ થશે